ધનસુરા તાલુકાના ખડોલ ગામે ઉટડિયા મહાદેવમાં પ્રવેશોત્સવ ઉજવાયો. અનેક જિલ્લાઓમાં સરકારે સરકારી શાળાઓને મંજૂરી આપી છે, ત્યારે ધનસુરા તાલુકાના ખડોલ ગામમાં સરકારી શાળા સરકારે મંજૂર કરી છે. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Rakesh Zala, Aravalli.
આજે સરકારી માધ્યમિક શાળા ખડોલની મંજૂરી મળતા ગામમાંથી ઉપસ્થિત અધ્યક્ષ શ્રી, સદસ્ય ખાતુભાઈ, સરપંચશ્રી, ગામના આગેવાનો, સભ્યો, વાલીઓ, ભાઈઓ અને બહેનો તથા મારા વહાલા બાળકો, વિદ્યાર્થીઓને બહેનો, ભાઈઓ અને બહેનો, આજે આનંદની વાત એ છે કે વર્ષોથી જેની રાહ જોઈ રહ્યા હતા એવા ખડોલ ગામના બાળકો આજે એમની ઈચ્છા પૂરી થઈ છે. એમને સરકારી માધ્યમિક શાળા મળી છે ત્યારે આ ગામમાં આનંદની લાગણી એટલી બધી થઈ છે કે એનો કોઈ પાર નથી. અભિનંદન એમને છે કે જે લોકોએ આના માટે યથાર્થ પ્રયત્નો કર્યા છે. એવા મિત્રોએ ગાંધીનગર 2થી 3 વખત જઈ ફાઇલો પાછી આવી, તેમ છતાંય એટલા બધા પ્રયત્નો કર્યા કે જે આજે એ સાર્થક થયું છે અને આ બાળકો સરકારી શાળા મંજૂર થઈ પછી એનાથી એટલો બધો લાભ થશે કે જે 15 કિલોમીટર આ બાળકોને જવું પડતું હતું અહીંથી ઉજળેશ્વર, ધનસુરે, હવે એમને આ બાળકોને જવું પડશે નહીં અને આ ગામમાં જ એમને સરકારી શાળા મળી છે, એની ખૂબ જ એનો આનંદ છે. અને એનો આજે અમે પ્રવેશોત્સવ ગોઠવી અને હું શિક્ષણાધિકારી જિલ્લો અરવલ્લી વતી એમને ખૂબ જ અભિનંદન આપું છું અને દરેક બાળકોને આવકારું છું. ધન્યવાદ.